તો ભરૂચના જંબુસરમાં આજે વહેલી સવારથી જ પડેલા ધોધમાર વરસાદના કારણે નુરાની સોસાયટીમાં ભારે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે બી ઇન્ડિયાની ટીમે સ્થળ પર પહોંચી ગ્રાઉન્ડ ઝીરો પરથી રિપોર્ટિંગ કર્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે વરસાદી પાણી અને ગટરના પાણી મિક્સ થવાના કારણે દુર્ગંધ અને દૂષિત પરિસ્થિતિ ઊભી થઈ છે. આ વિસ્તારમાં આવેલી અનેક દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા વેપારીઓને નુકસાની ભોગવવી પડે છે. સ્થાનિકોએ નગરપાલિકા પાસે કાયમી હલ લાવવાની માંગ કરી હતી અને પાણીના નિકાસની વ્યવસ્થા સુધારવાની તાકીદની માંગ કરવામાં આવી છે.
ઇન્ડિયાની ટીમ આજે આવી પહોંચી છે જંબુસર નગરના નુરાની પાર્ક સોસાયટીમાં. નુરાની પાર્ક સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાના કારણે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અહીંના સ્થાનિકોના મકાનો સુધી પાણી ભરાયા છે. ત્યારે કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, આ સમગ્ર પાણી ભરાયા છે. અહીંના સ્થાનિકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ત્યારે અહીંના સ્થાનિકોને શું હાલાકી છે તે બાબતે આપણે અહીંના સ્થાનિક સાથે પૂછીશું. કયા પ્રકારની પરિસ્થિતિ છે?
બહુ બહુ ખરાબ પરિસ્થિતિ છે. હર વર્ષે અમારે નુરાની સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. નાના નાના છોકરા છે, ઘરોમાં પાણી ભરાઈ જાય છે, દુકાનોમાં પાણી ભરાઈ જાય છે, ચાલવાની તકલીફ પડે છે. પાણીનો નિકાલ કોઈ આવતું નથી. અમે વારંવાર
આ પાણી ભરાયા પછી કેટલો સમય પાણી રહે છે?
પાણી ભરાયા પછી એવું માનો કે ત્રણ ચાર કલાક સુધી પાણી ભરાઈ રહે છે, પાણી વહેલું નીકળતું નથી. એનું કંઈ નિકાલ લાવો વહેલી તકે.
ગટરની સમસ્યા શું છે અહીંયા?
ગટરની સમસ્યા બી છે. ગટરનું પાણી છે, આ ચોમાસાનું પાણી છે, ગટરનું મિક્સ થઈને આવે છે, ઘરોમાં પાણી ભરાઈ જાય છે, દુકાનોમાં પાણી ભરાઈ જાય છે. આ પાણીનો નિકાલ વહેલું આવતું નથી. બે બે ત્રણ ત્રણ કલાકે પાણી આ ઉતરે છે, વહેલું પાણી ઉતરતું નથી. એનો અમારે નિયમ લાવવાનું છે કે તમે નાળા વહેલી તકે બનાવો તો પાણીનો નિકાલ લાવો.
જેમ જણાવ્યું કે તંત્ર વહેલી તકે આ નાળાઓનું સમારકામ કરવામાં આવે અને આ પાણી ભરાવાની જે દર વર્ષની સમસ્યા છે એનું નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, B India news, Bharuch.